સિંગવડમાં નવીન પોસ્ટ ઓફિસનો પ્રારંભ દાહોદના સાંસદ અને પૂર્વ કેન્દ્રીય મંત્રી જશવંતસિંહ ભાભોરના પ્રયાસોથી દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકા મથકે આજરોજ તરુણકુમાર એ પારધી એ સુપ્રિટેન્ડેન્ટ ઓફ પોસ્ટ ઓફિસ પંચમહાલ ડિવિઝન ગોધરાના હસ્તે પંચમહાલ વિભાગ હેઠળ સિંગવડ તાલુકામાં નવીન ઉપડાકગઢ ઓફિસનો પ્રારંભ કરવામાં આવ્યો આ પોસ્ટ ઓફિસથી સ્થાનિક નાગરિકો તેમજ આસપાસના ગામોને વિવિધ સુવિધાઓ મળી રહેશે જેમ કે ટપાલ બુકિંગ અને વિતરણ સેવા સેવિંગ બેંક વીમાઓ ઇન્ડિયા પોસ્ટ પેમેન્ટ બેંક જેવી અનેકવિધ સુવિધાઓ આ નવીન પોસ્ટ ઓફિસથી ગ્રાહકોને મળી રહેશે આ વિસ્તારમાં રહેલા લોકોને સરળતાથી સેવાઓ પ્રાપ્ત થશે ખાસ કરીને છાપરવડ ચુંદડી દાસા મંડેર પતંગડી રંધિકપુર વાલાગોટા બીઓનો પિનકોડ નંબર હવેથી આડત્રીસ એક્યાણું પાંત્રીસ રહેશે રિપોર્ટર હસમુખ પ્રજાપતિ લીમખેડા માનનીય મહાનુભાવો બહેનો તેમજ ભાઈઓ આજે સિંગલ પોસ્ટ ઓફિસના ઉદ્ઘાટન પ્રસંગે આપ સૌની વચ્ચે હાજર રહીને મને ખૂબ જ આનંદ થાય છે પોસ્ટ ઓફિસ માત્ર ચિઠ્ઠી મોકલવાનું કેન્દ્ર નથી પરંતુ નાણાકીય સેવા બચત યોજનાઓ અને ડિજિટલ સુવિધાઓ ગામ સુધી પહોંચાડવું એક મહત્વનું માધ્યમ છે સિંગવડમાં આ નવી પોસ્ટ ઓફિસ શરૂ થવાથી ગામના નાગરિકોને નજીકના તમામ સેવાઓ ઉપલબ્ધ હશે હું આશા રાખું છું કે આપ સૌ આ સંસ્થાનો પૂરેપૂરો લાભ લેશે ધન્યવાદ